ગાંધીધામ મહાનગરપાલિકા બનીને આઠ મહિના જેટલો સમય થઈ ગયો છતાં વિકાસના કામો નિષ્ફળ ગઈ છે. ગાંધીધામમાં થોડાક વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા. વરસાદને ચાર દિવસ થયા વિરામ થયો છતાં અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જોવા મળી રહ્યા છે. પાણીનો નિકાલ થતું નથી. વરસાદી નાળા સફાઈ પાછળ લાખો રૂપિયા ખર્ચો કરવામાં આવે છે, પરંતુ પરિસ્થિતિ કોઈ સુધરતી નથી. માત્ર દેખાવ પૂરતા જ અને ફોટાઓ પાડવા પૂરતા જ કામ કરવામાં આવે છે. ગાંધીધામ મુખ્ય માર્ગો ઉપર વરસાદના કારણે મોટા મોટા ખાડાઓ પડી ગયા છે. વાહન ચાલકોને મોટા મોટા ખાડાઓ ઉપરથી પસાર થવું પડે છે. મોટી ઉંમર ટુ વ્હીલર વાહન ચાલકોને ખૂબ જ હાલાકી ભોગવવી પડી રહી છે. ખાડાઓ હોવાથી વાહન ચાલકોને કમર જેવી શરીરને દર્દીઓ સારવાર લેવી પડી રહી છે તેવી હાલત ખરાબ થઈ ગઈ છે. વિકાસની મોટી મોટી વાતો જાહેરાતો કરવામાં આવી રહી છે, ઉદ્ઘાટનો કરવામાં આવી રહ્યા છે, માત્ર દેખાવ પૂરતા જ છે. હાલે ગાંધીધામ અનેક વિસ્તારોમાં હજુ ખાબોચિયાના પાણી ભરેલા પડ્યા છે. હવે તો ગટરો ઉભરાઈ રહી છે, ગંદુ પાણી નીકળી રહ્યો છે, જેના લીધે લોકોને પગમાં છાલા પડે તેવી પરિસ્થિતિ છે અને ઠેર ઠેર કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે અને વરસાદના કારણે ખૂબ જ ગંદકી વાસ મારે છે. સફાઈ પાછળ કરોડો રૂપિયા ચૂકવવામાં આવી રહ્યા છે, કોઈ દેખરેખ થતી નથી. જેમ ઠીક લાગે તેવું સફાઈ થઈ રહ્યું છે. ગાંધીધામ મહાનગરપાલિકામાં આવતા વિસ્તારમાં લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. ગાંધીધામ મહાનગરપાલિકા બન્યા છતાં ગાંધીધામ શહેરની પરિસ્થિતિ સુધરી નથી. ગાંધીધામ મહાનગરપાલિકાને લોકોના ટેક્સ કરોડો રૂપિયા આવે છતાં લોકોને સુવિધાઓ પૂરી પાડવામાં આવતી નથી. તાત્કાલિક ધોરણે ખાડાઓ પૂરવામાં આવે અને રોડ બનાવવામાં આવે અને સફાઈ થાય તેવી લોકોની માંગ ઉઠી છે.
नमस्ते, मैं निशा भाटिया सुभाष नगर से रहने वाली हूँ। यहाँ पर हमारे ब्रिज के नीचे बहुत गड्ढे लगे पड़े हैं। ये पुल का काम स्टार्ट हुआ है जब से, तब से ये ब्रिज के नीचे जब भी बारिश होती है आधा आधा पैर जितना पानी भर जाता है। और ये सिर्फ यहाँ की नहीं, पूरे गांधीधाम की समस्या है। यहाँ पर डेढ़ डेढ़ फुट के गड्ढे हैं, लेडीजें जाती हैं एक्टिवा पे बच्चों को स्कूल ट्यूशन छोड़ने के लिए, परेशानी होती है, बच्चे गिरते हैं, बूढ़े लोग गिरते हैं। यहाँ की व्यवस्था अस्त व्यवस्था हो चुकी है। महानगर पालिका के आने के एक महीने के बाद भी यहाँ पे कोई भी कोई भी प्रॉब्लम का सोल्यूशन नहीं निकला है। यही अगर उनको हमसे electricity bill, sales tax bill सब लेना हो तो बिल्कुल बराबर टाइम पे आ जाता है, लेकिन ये गड्ढे किसी को यहाँ पर नहीं दिखते हैं।
બહુ થઈ જાય, રોડ બી રહે છે ખાડામાં, ગાડીમાં પાટા બાટા તોડી નાખે, ગાડી ઠોકાઈ જાય, ગાડીમાં ગાંડો મત આવે છે, નુકસાન થાય છે.
નુકસાન થાય છે બારિશમાં.
પાટા પછી ત્યાં નગરપાલિકાવાળા લોકો
એક બારિશમાં રસ્તાની હાલત ખરાબ થઈ જાય, પછી મેન્ટેનન્સ વધી જાય,
બહુ ખરાબ થઈ જાય. મેન્ટેનન્સ થઈ જાય છે. હમણાં કામ કરાવ્યા, પાટા પડી ગયા, પાટા
કમાઈ ઓછી, ખર્ચા વધારે.
ये रास्ता पूरा ही बहुत ही खराब है, जाने आने में बहुत ही प्रॉब्लम हो रही है। अभी बच्चों को ले जाने में, लाने में बहुत बहुत प्रॉब्लम हो रही है। इसी पर ध्यान देना बहुत ज़रूरी है।
महानगर पालिका बनी, इसके बाद कुछ काम नहीं हुआ।
कुछ काम नहीं हुआ है।
જયશ્રી મહેતા સાથે લતીફ ખલીફા, Divyang News, ગાંધીધામ.